કૃષ્ણ એટલે મન में સતત હલંધા વીચાર, સુખ દુઃખ में મોં में जा નિકરંધો સૌથી પહેલો શબ્દ, તકલીફ खे હરાય जी તાકાત, સુખ દુઃખ જો સાથી, પિતા જો પડછાયો, મા જો ખોરો, જગત જો તારણહાર, પાલનહાર, સર્વેશ્વર, કણ કણ में રહેલી શક્તિ, દરેક જીવ પ્રત્યે જી દયા, સત્ય અને શ્રદ્ધા, અંત્યેષ્ટિ સુધી જો સથવારો, લોહી બનાઈંદલ શક્તિ, જીવન પ્રણેતા, પુરુષાર્થ જો પ્રેરક બળ, અદૃશ્ય શક્તિ, જીવ જગત બ્રહ્મ અને માયા જા અધિપતિ, નશ્વર દેહરૂપી રથ જા અજર અમર સારથી, સંસાર જો ભવસાગર પાર કરાઈંદલ શક્તિ, જંહિંજી મરજી વગર પનડો પણ ન હલે, જીવન હલાઈંદલ શક્તિ, ઇની મરજી વગર પાંજો કી ન હલે, મન જી શાંતિ, વિશ્વાસ, દુખીએ જા બેલી, જીવન રથ જા સારથી, દયા જા અખૂટ સાગર, અતૂટ વિશ્વાસ જો તાંતણો, ઈશ્વર, નિરાકાર, કરુણાસાગર.